ભાવનગર શહેરના રામમંત્ર મંદિર સામે આવેલ પેટ્રોલ પંપમાં ગત રાત્રિના નીતેશ કનૈયાલાલ બાલચંદાની પોતાની પત્ની અને પુત્ર સાથે રામમંત્ર મંદિર સામે આવેલા પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવા ગયા હતા, જેમાં એક્ટિવાનું પેટ્રોલનું ઢાંકણું ખોલવા જેવી નજીવી બાબતને લઈને ઉશ્કેરાઈ ગયેલા કર્મચારી દ્વારા મહિલા સાથે અપશબ્દો બોલી નીતેશભાઈના છ વર્ષના બાળકને લોખંડનો પાઇપ મારી દેતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તે દરમિયાન સિંધી સમાજના લોકો એકઠા થઈને પેટ્રોલ પંપને ઘેરાવ કર્યો હતો અને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા પોલીસે ગણતરીની કલાકોમાં ત્રણ પૈકીના બે આરોપી પરવીન ચૌહાણ અને મનજીભાઈ ગોહિલને ઝડપી લીધા હતા, તેમજ મેનેજર કેતન પટેલને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
લે, આ હું હિરેન હે?
દાદાને બેડી દેવો.
બેહી જા, બેહી જા, તમ તાર બેહી જા.